ચાલો મિત્રો, કેમ છો? મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે અડવીના પાતરા. તો અડવીના પાતરા આપણે બનાવીશું મસ્ત મજાના, ચોમાસાની મોસમ છે. તો અહીંયા પહેલાં પાન લઈ લીધા છે અડવીના, અને એ પાનને આપણે પહેલેથી જ સારી રીતે કટિંગ કરી લીધા છે, એટલે કે જેની દાંડલીની એવું આવે તે કટિંગ કરી લીધી છે. તો તમે આખા લીધા હોય તો છરી વડે તમે આડી છરી રાખીને આવી રીતે કટિંગ કરી શકો છો, દાંડલી કાઢી શકો છો, જેથી કરીને અડવીના પાન એક સારી રીતે ખાવાની મજા આવે. તો એક બાદ એક એવા રીતે બધા પાંદડાને આપણે કટિંગ કરી લઈશું. ત્યારબાદ આપણે તેને સાફ પાણીએ ધોઈ લઈશું, જેથી કરીને તેમાં બીજા કઈ મસાલો જે તે હોય તે બધું આપણને અલગ પડી જાય, ધૂળ હોય, કચરો હોય તે બધું અલગ પડી જાય. ત્યારબાદ બેટર બનાવવા માટે આપણે લસણ, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને લાલ મરચું પાવડર નાખીને સારી રીતે ખાંડી લઈશું. લસણ ન નાખો તો પણ ચાલે, તો લસણ નાખવું હોય તો નાખી શકો છો. તો મસાલો સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ખાંડીશું. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય છે ફોલો કરજો. જરૂર જરૂર વધુ વધુ લોકોને શેર કરજો. તો બેટર બનાવવા માટે ચણાનો લોટ અહીંયા લેવાનો છે. તો તમને વધારે બેટર જાડું બનાવવું હોય તો વધારે લેવાનો લોટ, ઓછું બનાવવું હોય તો ઓછો લોટ લેવાનો. તેની અંદર આપણે જે મસાલો મિક્સ કર્યો છે તે અને થોડુંક લીંબુ નાખીને, પાણી નાખીને એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી કરીને એક સરખું બેટર બની જાય. થોડું થોડું પાણી નાખીને થોડો થોડો લોટ ઓગાળતા રહીશું. બહુ જાડો નહીં, બહુ પાતળો નહીં, એવી રીતે લોટ ઓગાળીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીરે ધીરે મસ્ત મજાનું એવું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ બેટરને આપણે અળવીના પાનની અંદર, પાનના નીચેના ભાગની અંદર આપણે લગાવવાનું છે. તો નીચેનો ભાગ આપણે આવી રીતે રાખી દઈશું, તેની ઉપર ચમચીથી આપણે બેટર લગાવીશું. બહુ આછું નહીં, બહુ જાડું નહીં, એવી રીતે આખા પાનમાં આવી જાય તે રીતે ધીરે ધીરે આપણે બેટર લગાવી દઈશું. એક પાન પૂરું થઈ જાય ત્યારબાદ એની ઉપર આપણે બીજું પાન પણ નાખીશું. બીજું પાન પણ ઊંધું રાખવાનું અને બીજી સાઈડ અવળી સાઈડ રાખવાની, જેથી કરીને એક ચોરસ ટુકડો બની જાય.
તો અહીંયા તમે જોઈ શકો છો આપણે બીજું પાન કેવી રીતે રાખ્યું છે. જે પેલું રાખ્યું તેનું ઉલટું એક બીજું પાન રાખી દેવાનું. ત્યારબાદ તેની ઉપર જે આપણું બેટર છે તૈયાર તે થોડું થોડું લગાવીશું. તો તમને રેસીપી કેવી લાગે છે જરૂર જણાવજો. અડવીના પાન ખાવા બહુ ગુણકારી છે. અડવીના પાનની ઘણી બધી રેસીપી બને છે, તેમાંની એક રેસીપી હું તમારી સાથે શેર કરું છું. જો તમને પણ અડવીના પાનની રેસીપી ભાવતી હોય તો જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો એક બાદ એક 4થી 5 પાન થઈ જાય ત્યારબાદ આપણે એને ગોળ રોલ વાળવાના છે. તો બે રીતે રોલ વાળે, એક ડાયરેક્ટ સીધા રોલ વાળી દેવાના. તમે જોઈ શકો છો આવી રીતે રોલ વાળી દેવાના છે. ત્યારબાદ બીજી રીતે પણ વાળી શકાય, તે તમને આગળ બતાવીશ. તો આ રોલ તૈયાર થઈ ગયો છે. એવી જ રીતે બીજો રોલ પણ આપણે બનાવીશું. તો જેવી રીતે પહેલાં બેટર બનાવ્યું હતું એવી રીતે આપણે બીજું બેટર પણ બનાવી દઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મજાનું અડવીના પાનનું બેટર તૈયાર છે. એક બાદ એક પાંદડા ઉપર લગાવી દીધું છે. તો હવે આપણે તેને પણ લગાવી દઈશું. સરસ મજાનું એવું બેટર તૈયાર હોય તો ખાવાની મજા આવે છે, મસાલો બધો હોય. તો આ પાન તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને વાળવાની રીત અલગ રીતથી વાળીશું. તો પહેલાં બંને સાઈડના જે ભાગ છે એને થોડા થોડા વાળી દઈશું એવી રીતે. તેની ઉપર થોડુંક બેટર લગાવીશું. બાદમાં ગોળ રોલ વાળીશું ધીરે ધીરે. આવી રીતે રોલ વાળશો તો નાનો રોલ હોય છે અને મજા આવશે આપણને ખાવાની. તો તમે જોઈ શકો છો મસ્ત મજાનું બની ગયું છે. રેસીપી હાવ ઈઝી છે, ઘણા લોકોને ભાવતી છે, બનાવતા હોય છે, પણ તમે જરૂરથી ટ્રાય કરજો અડવીના પાનની રેસીપી. તો એક બાદ એક આપણે રોલ વાળી દીધા છે. મારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો.
તમને વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો. અડવીના પાન આવી રીતે થઈ જાય એટલે જો આપણી પાસે ઢોકળિયું હોય તો ઢોકળિયું, ઢોકળિયું ન હોય તો ખુલ્લા વાસણની અંદર પાણી નાખીને તેની અંદર બીજું વાસણ એક રાખીને, નાનું વાસણ, તેની ઉપર ડીશ રાખીને તેમાં આપણે અળવીના જે રોલ બનાવ્યા છે તે મૂકીશું અને ઉપરથી ઢાંકણ ઢાંકીશું અને 30 મિનિટ સુધી આપણે એને ધીરે ધીરે પાણી ઉકાળીશું. તો પાણી ઉકળે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈશું, વઘાર. તો એક બાઉલમાં તેલ નાખી દઈએ. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ નાખીશું. રાઈને આપણે પૂરી તરફ ફોડી દઈશું. રાઈ ફૂટી ગઈ છે. હવે એમાં આપણે ઝીણા સમારેલા મરચાં, મીઠો લીમડો નાખીને ધીરે ધીરે હલાવીશું. આમાં જ કંઈ જાજુ હોતું નથી બસ વઘારની અંદર, બે ત્રણ વસ્તુ જરૂર હોય છે. તલ નાખવાના છે. જો તમારી પાસે ધોળા તલ હોય તો સૌથી ઉત્તમ છે, ના હોય તો કાળા તલ પણ ચાલે. ત્યારબાદ આપણે એને થોડી ખાંડ નાખીશું અને પાણી નાખીને એને ઉકાળીશું. ઉપરથી કોથમીર નાખીશું. તો એકથી ઉફાણો આવી જાય ત્યાં સુધી એને ઉકાળીશું. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. તો આ બેટરને આપણે વઘાર માટે તૈયાર કરીશું. તો આ બાજુ આપણા પાતરા પણ બફાઈ ગયા છે. તો બફાઈ ગયા ચેક કરવા માટે આપણે શરીરથી અંદર નાખીશું એટલે ખબર પડી જશે. તો અલગ કરીને થોડાક ઠંડા પડી જાય એટલે આપણે શરીર વડે નાના નાના પીસીસમાં કટિંગ કરી લઈશું. એક બાદ એક બધા રોલને કટિંગ કરી લેવાના. જો તમારે વઘાર કરવો હોય તો વઘાર પણ કરી શકો અને ડાયરેક્ટ તેલમાં ફ્રાય કરવા હોય તો તમે ડાયરેક્ટ ફ્રાય પણ કરી શકો છો. તો તમને જેવી રીતે યોગ્ય લાગે તેવી રીતે બેટર બનાવી શકો છો. તો અહીંયા આપણે કટિંગ કરી લીધા છે. તો આપણો જે મસાલો રેડી છે તેની અંદર વઘાર કરીશું. તો તમને કેવું લાગે છે એ જરૂરથી જણાવજો. તો અહીંયા વઘારમાં આપણે એક બાદ એક બધા ઉમેરી દઈશું પાતરા અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે થોડીક વાર ઉકાળીશું. તો ઉકળી જાય એટલે હળવા હળવા હાથે આપણે એને ફેરવતા રહેવાના, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય. તો આપણા રેડી છે મસ્ત મજાના મીઠા મધુર પાતરા. તો તમને રેસીપી કેવી લાગી લાઈક કરજો, શેર કરજો.